હેલો ગાઈઝ, કેમ છો તમે બધા? મજામાં? I hope કે મજામાં જ હશો. તો ગુડ મોર્નિંગ ગાઈઝ, આજે આવી ગયા છીએ આપણે ખેતર. તો જો લો, આ આપણે શું ખેતર અહીં આવી ગયા છીએ. આજે ખેતર આવ્યો તો ઘઉં જોવા માટે, કેમ કે થોડા દિવસથી ઘઉં જોવાનો મેળ આવતો નતો, એટલે ઘઉં જોવા મેં કીધું. તો આજે ઘઉં જોવા આવી ગયો તો મેં કીધું ચલો આજે બી તમને બધાને દેખાડી દઉં કે આપણા ઘઉં કેવા થયા છે, બરાબર. તો આ છે કેનલ, જો અહીંયા પાણી જાય આપણું. પાણી આવતા તો થોડું ઓછું જાય અને પહેલાં થોડું વધારે બહુ જતું હતું. આ થોડા ટાઈમ શું પહેલાં થોડું ઓછું કરેલું છે. અહીંયા પડ્યા છે આપણા બધા મશીનો, મોટરો બધી, જ્યાંથી આપણે પાણી ચાલુ કરીએ. આપણું પાણી તો હાલ ચાલતું નહીં, પણ આ કોઈક બીજાની મોટર ચાલુ છે. પેલું પડ્યું એ આપણું મશીન છે, બીજું ખબર નહીં ગમે એનું હોય. તો આવી ગયા છે આપણે. આ આપણું બાઇક, આપણી મેના રાણી, એને કરી દીધી આ પાર્કિંગ. અને જઈએ આપણે હવે આપણા ખેતર બાજુ. તો ચલો આજે તમને બધાને અમારા ઘઉં બતાવી દઉં કે અમારા ઘઉં કેવા થયા. બે પાણી પી રહ્યા છે. તો આજે તમને બધાને ઘઉં બતાવી દઉં. ચલો જઈએ. આ એક સીડી બનાવેલી છે, કેમ કે પાઇપને થોડા વરી ના જાય એના માટે બનાવેલી આવી રીતે.
ઘર ભેગું થાને ભાઈ.
તો જોઈ લો, આ છે બાજુવાળાના ઘઉં, આપણા નહીં. અને જે બોરવાળા છે, આ બોર દેખાય તો હશે તમને કદાચ, એમના છે ઘઉં. આ તો બીજાના છે, આપણા નથી. તો આપણે જઈએ, બરોબર. આ જે દેખાય તો હશે તમને મોટરના વાયર છે અહીંયા, જે અહીંયાથી લાઈન કરીને અહીંયાથી સીધી ત્યાં જે મોટર દેખાય ને ત્યાંથી લાંબા કરેલી વાયર છે, બરોબર. ત્યાં રસ્તો છે પણ અહીંયા લોક મારેલું છે, એટલે અહીંયાથી હવે એવું નહીં, અહીંયા ટ્રેક્ટર લાવવું હોય તો ખાલી ટ્રેક્ટર આવી જાય, બરોબર. જે આ રહ્યો એ બોર છે અમારા ઘરનો, જે આપણે અહીંયા બોર કહીએ કે જે કહેતા હોય, બરોબર. આ છે એનું ઝાડ, તમને કોમન ખબર હોય તો ફટાફટ કોમેન્ટ કરી દેજો, બરોબર. કે ફળ આવેલા છે તો તમને દેખાતા હશે. તો આ ફળ છે ને એ ફટાફટ કોમેન્ટ કરી દેજો, બરોબર. બાકી તો આ એની ડીપી છે, બોર છે પણ લોક મારેલું છે. આ મોટરનું સ્ટાર્ટર છે, અહીંયાથી મોટર ચાલુ બંધ કરવાની જે એની સિસ્ટમ હોય એ રીતે, બરોબર. તો આવી ગયા છીએ આપણા ખેતરે અને તમને બધાને બતાવ્યું કે ઘઉં જે તમને પાછળ દેખાતા જ હશે, બરોબર. જે આપણા ઘઉં છે એ તમને બતાવી દઉં, બરોબર. જે પાછળ દેખાય એ બધા આપણા ઘઉં છે. અહીંયા ઘઉંથી જે તમને સામેથી દેખાય ત્યાંથી લઈને જે આ મોટું ઝાડ્યું ત્યાં સુધી આપણા ઘઉં છે, બરોબર. લગભગ 4 એકર છે લગભગ.
એટલું છે, બરોબર. તો એટલામાં છે આપણા ઘઉં. પાણી પીવડાવ્યું હતું જે હમણાં, પણ હજુ થોડું થોડું સૂકી ગયું હોય, બરોબર, એટલે કે ચાલુ થઈ ગયું હોય, બાકી તો કમ્પ્લીટ થઈ ગયું. તો આ છે આપણા ઘઉં. જો, તમે કોને કોને ઘઉં વાયા ફટાફટ કોમેન્ટ કરી દેજો. આ એડા છે, તે એડામાં પાણી પીવડાવેલું છે એટલે લીલું છે, એટલે હજુ જાયો નહીં. તો પાઇપ પડ્યો છે જે આગળ ખેતરમાં પાણી ચાલતું હતું, તો એમ જ એટલે ઠંડી બી એટલી બધી વાય છે કે પવન બી એટલો હોય, એટલે કદાચ આપણો વોઇસ બી એટલો ક્લિયર નહીં આવતો હોય, પણ કેમ કે આપણે થોડું માઇક લગાવેલું હોય એટલે થોડુંક તો વોઇસ ક્લિયર આવતો હશે, બરોબર. તો તમને સંભળાતું તો હશે. અને આ બાજુ જે તમને દેખાય એ ચણા છે. આ બધા જે તમને દેખાય તે ત્યાં સુધી જે આપણું એ બીજા કોઈનું ખેતર છે. ફૂલ આવી ગયા છે, પણ આ બધાના ચણા છે જે બીજા એવા થયા નહીં હજુ. હજુ ખાલી ફૂલ જ આયા છે. હજુ તો ચણા લગભગ ઉત્તરાયણ પછી લગભગ ચણા થઈ જાય. તો જો, તો ચલો આપણે જઈએ આપણા ખેતર બાજુ. આપણે જોઈ લઈએ કે આપણા ઘઉં આગળ આગળ જે જોઈ લઈએ કે કેવા થયા છે, શું પ્રોબ્લેમ છે. બાકી તો મસ્ત જ છે, જો લો બધે, હે ને. તો ચલો હવે નીકળીએ આપણે ઘર તરફ. ઘરે જઈએ, હજુ થોડુંક કામ છે, બહાર જવાનું છે, બરોબર. તો પછી તમે બરોબર ને. ચલો હવે આપણે નીકળીએ ઘર તરફ. તમને મારા ઘઉં કેવા લાગ્યા ફટાફટ કોમેન્ટ કરી દેજો. ને હા, તમે પણ વાયો હોય તો ફટાફટ કહી દેજો કે આપણે આને કઈ રીતે બધું સાચવવું જોઈએ. તો ચલો આજે આપણે આમથી નીકળી જઈએ. તો ચલો ચણામાંથી નીકળી ગયા. કેમ કે ઓલી બાજુ થોડું પાણી પીરેલું હોય એટલે થોડું ગારો પણ વધારે છે, એટલે શું પગ બગડે છે. જો આપણા બૂટ બૂટ ખરાબ થઈ જાય પણ મજા ના આવે ધોવા માટે, શિયાળામાં જલ્દી સુકાઈ બી નહીં, એટલે અહીંયાથી નીકળી જઈએ. ચાર બાકી જોરદાર હો. ચલો તો દોસ્તો, તમે બધા લાઈક, કોમેન્ટ ને શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બોરા ખાવા તો આવી જજો બોરા.
કોના કોના બોરા ખાધેલા છે અહીંયા ફટાફટ કોમેન્ટ કરી દેજો. હવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આપણી ચેનલમાં આવ્યા હો તો પહેલાં. ઓકે દોસ્તો, મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.